સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના માહોલમાં VTV news દરેક નગરપાલિકામાં જનતાનો મત જાણવાનો પ્રયાસ કરી રહ્યું છે. વિકાસની તસવીરો લોકો સુધી પહોંચાડવાનો એક પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આજે આવો જાણીએ કે મંત્રી કુંવરજી બાવળિયાના મત વિસ્તાર એવા જસદણમાં કેવો વિકાસ થયો છે અને જનતા શું કહી રહી છે.
ચૂંટણીના માહોલ વચ્ચે આજે VTV news જસદણના વિકાસનો ચિતાર જાણવા માટે પહોંચ્યું તો વિકાસ જસદણના પ્રવેશદ્વારથી જ જોવા મળ્યો. રસ્તાઓ ક્યાંક સારા તો ક્યાંક બિસ્માર જોવા મળ્યા. જે પ્રજા માટે પ્રાથમિક જરૂરિયાત છે તે જ ખાડામાં જોવા મળી. નવા બસ સ્ટેશન, જૂના બસ સ્ટેશન, મોતી ચોક, ચિતલિયા રોડ સહિતના વિસ્તારોમાં રસ્તાઓ બિસ્માર છે. તેમાં પણ જસદણમાં ટ્રાફિકની સમસ્યા સૌથી વધુ હોવાનું સ્થાનિકોના મુખે સાંભળવા મળ્યું. તો કેટલાક વિસ્તારોમાં હજુ પણ નગરપાલિકાની ઢીલી કામગીરીની ચાડી ખાતા લોકો સાથે અમારી મુલાકાત પણ થઈ.
આ ખાડા ભરી ગયા છે, પાલિકા વાળાને ઘણું કીધું છે પણ કોઈ કરવા આવતા નથી અને અવર અવર અહીંયા બહુ ટ્રાફિક થાય છે. રોડ નાખી જાય છે પણ એ ધોવાઈ જાય છે, પાણી અવારમાં આવે છે. અહીંયા બહુ ટ્રાફિક થાય છે ખાડાની હિસાબે.
8 દી ખોતી ગયા છે, એ હજી હરખું નથી કરવા. 2 વર્ષ પેલા ખોતી ગયા હતા ને એ હજી એમને જ છે.
રોડ પતી જાય કેટલો ટાઈમ થયો?
આને 8 દી થયા.
હજી કોઈ રિપેર કરવા નથી આવ્યા?
ના ના, અને આમાં છોકરા પડે, રમે, ક્યાં જાય રમવા? વાહન વાળા એટલા આવે ને વગાડતા જાય છે.
પાણીનું કેમ છે?
પાણીમાં આવે, 5-10 મિનિટ આવે ને વયું જાય તરત, ને એ હાવ ધીમું ધીમું આપે.
દરેક જગ્યા પર થોડી સમસ્યા તો હોવાની, દરેક સમસ્યાનું તાત્કાલિક સમાધાન નથી થઈ જતું, પરંતુ અમે શહેરના અન્ય વિસ્તારોમાં ફર્યા તો જસદણમાં વિકાસ થયો હોવાનું અને થઈ રહ્યો હોવાનું પ્રતીત થયું. બાગ બગીચાથી લઈને અન્ય પાયાની સુવિધાઓ લોકો સુધી પહોંચી રહી હોવાનું પણ જોવા અને જાણવા મળ્યું. લોકો સામેથી એવું કહી રહ્યા હતા કે અમારી સમસ્યાઓનો ઉકેલ આવી ગયો છે.
ભૂગર્ભ ગટરની કામ પતી ગયું છે, રોડ રસ્તા. પછી હાલ હું જ્યાં ઊભો છું જિલેશ્વર પાર્કમાં, ત્યાં 38 લાખના ખર્ચે જિલેશ્વર પાર્કનું કામ શરૂ કરેલ છે.
અમુક વિસ્તારમાં જે ફરિયાદ છે કે રોડ રસ્તામાં રોદા આવે, કામગીરી હજી ચાલુ નથી, અમુક રસ્તા ખરાબ છે, શું કહેશો?
કામ ચાલુ છે બધે, એક હારે બધું ન થઈ શકે. ઘણા કામ થઈ ગયા છે, ઘણા બાકી છે.
હા, થોડો થોડો પેલા પ્રોબ્લેમ હતો, અત્યારે બધો પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો છે. રોડ થઈ ગયો છે, પાણીનો ટાંકો થઈ ગયો છે.
રોડ થઈ ગયા છે, વીજળીની કોઈ સમસ્યા નથી. ઓલા કાંઠે જવા માટે અમારે રોડ પાસ થઈ ગયો છે.
જસદણમાં અમે જ્યારે ફરી રહ્યા હતા ત્યારે કરોડોના ખર્ચે જસદણના યુવાનો માટે બનેલું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ અને ક્રિકેટનું ગ્રાઉન્ડ પણ નજરે પડ્યું, જ્યાં કેટલાક યુવાનો રમતગમતનો આનંદ માણી રહ્યા હતા, જેથી અમે તેમની સાથે પણ વાતચીત કરી.
અહીંયા અમે ક્રિકેટ રમવા આવ્યા હતા અને jasdan નગરપાલિકા દ્વારા તમામ રમતો માટે રમવા માટે ક્યાંય બહાર જવું પડશે નહીં, એટલે એક ઇન્ડોર હોલ બનાવી દીધો છે, એટલે ક્યાંય બહાર જવું પડશે નહીં રમત રમવા માટે. તમામ રમત રમવા માટે અહીંયા આવવું. ગ્રાઉન્ડ હતું, ક્રિકેટનું ગ્રાઉન્ડ નતું, પણ અહીંયા બનાવી દીધું.
અમારી ટીમને એ પણ જાણવા મળ્યું કે શહેરમાં 90% રોડ રસ્તાના કામ પૂર્ણ થઈ ગયા છે. 50 કરોડથી વધારેના વિકાસના કામો ચાલુ છે. નવી નગરપાલિકા બની રહી છે. યુવાનોને ધ્યાને રાખીને વિકાસ કરવામાં આવી રહ્યો છે. એટલું જ નહીં, સ્થાનિક કોર્પોરેટરોની કામગીરીથી લોકો ખુશ હોય તેવું પણ અમને જાણવા મળ્યું છે. આમ જસદણની જનતા બોલે છે કે અમારો વિકાસ થયો છે અને આ વિકાસથી અમે ખુશ છીએ. Kalu Rathod, VTV news, Jasdan.
ભાઈ, વિકાસ થયો હોય તો નજરે દેખાય ને. જનતા ખુદ વિકાસના ગુણગાન ગાય ત્યારે સમજવું તેમની સમસ્યાઓના સમાધાન થઈ રહ્યા છે. જસદણ નગરપાલિકાની કામગીરીથી સ્થાનિક લેવલે જનતા ખુશ હોય તેવું લાગ્યું. થોડી સમસ્યાઓ પણ હજુ છે, પરંતુ જનતાને આશા છે કે તેનું ભવિષ્યમાં સમાધાન થઈ જશે. એવામાં જોવાનું એ રહેશે કે નગરપાલિકાની ચૂંટણીમાં જનતા કોના પર ભરોસો મૂકે છે અને કોને ફરી નગરપાલિકાની ગાદી પર બેસાડે છે.